બધા મિત્રોને જય મોગલમાં, જય માતાજી. હું છું તમારો કિરુ ધામોદ અને હું કરી રહ્યો છું સાત મોગલધામની સાયકલ યાત્રા. અને અત્યારે હું આવી ગયો છું વીર માંગડાવાળાની જગ્યા ઉપર. તો આ જગ્યા ક્યાં આવેલી છે અને અહીંયા જોવાલાયક શું છે એ હું બધું જ તમને મારા વિડીયોમાં બતાવીશ, તો મારા વિડીયોને પૂરેપૂરો જોતા રહેજો. તો હવે હું તમને, આ છે વીર માંગડાવાળાની જગ્યા, આ ત્યાં પ્રવેશ દ્વાર છે. હવે હું તમને આની અંદર લઈ જઈશ. તમે જોઈ શકો છો આ મંદિરના અંદરની જગ્યા છે અને આ અહીંયા પડી છે આપણી સાયકલ અને આ જ સાયકલ છે. આપણે સાત મોગલધામની યાત્રા કરવાની છે. મોગલધામ ભાયલા થઈ ગયું, બારેજા મેલડીધામ પણ થઈ ગયું, મરીડા મેલડીધામ પણ થઈ ગયું. હવે હું આવી ગયો છું વીર માંગડાવાળો. અને અહીંયા ગાડી મંદિરમાં જાણવા જેવું શું છે એ તમને હું અંદર કહેતો રહીશ, તો તમે વિડીયોને જોતા રહેજો. આ ગાડી આ બહુ બધા ફોટા લગાવેલા છે, તમે જોઈ શકો છો. અને આ છે મંદિરના અંદરની જગ્યા અને અહીંયા ગાડી એક બોર્ડ પણ લગાવેલું છે, વીર માંગડાવાળાની જગ્યા ભાણવડ, જે તમે વાંચી શકો છો આરામથી. હું તો કરી રહ્યો છું સાત ધામની યાત્રા, એટલા માટે આવી ગયો છું મંદિરે. અને તમે જોઈ શકો છો આ છે એક વડ, જ્યાં ગાડી બહુ બધી ચુંદડીઓ બાંધેલી છે અને આ ગાડી પાઘડી અને સાફા પણ મૂકેલા છે, ફૂલોની માળાઓ પણ છે. અને આ જોઈ શકો છો તમે વડ. અને મિત્રો, તમને હું હવે મંદિરના અંદર લઈ જાઉં છું, તો જોતા રહેજો વિડીયોને આગળ સુધી. આ ગાડી લખેલું છે મોટા અક્ષરમાં વીર માંગડાવાળાની સમાધિ. મંદિરમાં ના અંદર જવા માટે કંઈક આ જગ્યા છે. તો વીર માંગડાવાળા કોણ હતા એ તમને હવે હું કહીશ. આ તમે જોઈ શકો છો મંદિરના બહારથી કંઈક જે વડ છે અને આ મંદિરની જે ધજા દેખાય છે બે, એ પણ તમે જોઈ શકો છો. આ છે મંદિર. અને હવે હું અહીંયાથી મંદિરના અંદર જઈશ. તો મંદિરના અંદર પણ બહુ બધા ફોટા લગાવેલા છે, તમે જોઈ શકો છો બધા. આ છે મંદિરની ઓફિસ.
ને પહેલા તો હું તમને જે મોટો વડ છે, વડ, જે વડ ભૂત વડ પણ કહી શકાય એને, એ વડ પહેલા તો હું તમને બતાવું છું. તો થોડું ઘણું ફોકસ કરીશ તો તમને દેખાશે, તો તમે વિડીયોમાં જોઈ લેજો. અને આ છે જે આ દેખાય છે, આ છે આપણો ભૂત વડ, જે તમે જોઈ શકો છો. ફૂલો પણ દેખાય ત્યાં આગળ, ચાંદલા પણ કરેલા છે, તમને અહીંયાથી દેખાશે. આ છે મોટામાં મોટો વડ, જે મંદિરની બહાર જોડે જ છે. અને જીવતા જીવતો બધા પ્રેમ કરે છે, પણ જે મરી ગયા પછી પણ પ્રેમ કરે ને, એ હતા આપણા વીર માંગડાવાળા મહારાજ. અને આ ગાડી બહુ બધા ફોટા લગાવેલા છે, તમે જોઈ શકો છો. અને હું અહીંયાથી જાઉં છું હવે આ મંદિરના અંદર. તો આ તમે જોઈ શકો છો કોટેચાના સુરાપુરા. ત્યાં ગાડી આ પહેલું હું તમને બતાવું છું. અને ત્યાંથી પછી આ ગાડી આવી જાઓ એટલે અહીં મોટા શબ્દોમાં લખેલું છે જય વીર માંગડાવાળા. અને આ છે એમની સમાધિ, જે તમે જોઈ શકો છો વિડીયોમાં અંદરથી. ને દર્શન થઈ ગયા હોય તો એકવાર કોમેન્ટમાં લખી દેજો જય સતી પદ્માવતી માં અને જય વીર માંગડાવાળા. અને ગાડી પાછળ ધજા પણ છે, તેના ઉપર ભૂતડા દાદા પણ લખેલું છે. અને જ્યારે ગાયો ઉપર સંકટ આવે છે ને, ગાયોના ઉપર, એ સમયે આપણા જે વીર માંગડાવાળા મહારાજ હતા એ સતી પદ્માવતી માને વચન આપીને ગયેલા કે ભલે હું મરી જઈશ તો પણ ભૂત બનીને તને પ્રેમ કરતો રહીશ અને તારો સાથ આપતો રહીશ. અને અત્યારે લોકો શું કરે છે, એકને છોડીને બીજા પાસે જાય છે, બીજાને છોડીને ત્રીજા પાસે જાય છે. તો આ પ્રેમ નથી, આ ખાલી તમારો મોજ શોખ જ છે. તો પ્લીઝ મહેરબાની કરીને કોઈની જિંદગી જોડે કઈ રમત ના રમો. અને આ હવે હું તમને પાછળ બતાવું છું, આ છે સતી પદ્માવતી માની સમાધિ, જે તમે જોઈ શકો છો. આ છે આપણા પદ્માવતી માં. ને આ મંદિર કંઈક જોવાલાયક આખું આવું દેખાય છે, તમે શાંતિથી જોઈ લેજો. ગાડી બધા દર્શન કરવા પણ આવે છે, હું પણ આવી ગયેલો, મેં તો દર્શન કરી લીધા અને જોડે જોડે તમને પણ દર્શન કરાવી લીધા છે. અને આ બીજી એક સમાધિ છે, જે પણ હું તમને વિડીયોમાં બતાવું છું, તો જોઈ લેજો.
તો મિત્રો, તમને મારો વિડીયો આ સારો લાગ્યો હોય તો વિડીયોને એકવાર લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને અને આવો ને આવો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો. હવે આપણે મળીશું દ્વારકા અથવા તો ભીમરાણાના એક નવા વિડીયો સાથે. ત્યાર સુધી બધાને જય મા મોગલ, જય માતાજી, જય શ્રી રામ.